ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો અત્યારે જો સવારના 8, 8:30 વાગી જશે અને હર્ષના પપ્પા જો આગળ થોડીક વાર પહેલાં કામે જા અને હર્ષભાઈ અમારે ધન મજા આવ્યું હતું. કારને હું એને પટાતી હતી, કેમ કે એને પપ્પાને હારે જ આવું હતું. કાયમ રોજ સવારમાં અડધી કલાક મારે એમાં વહી જાય હર્ષને પટાવવામાં, ભૂલવાડવામાં. એને પપ્પાને પાળી જાય જતા એટલે પૂરું ભાઈ વાહે થાય. અને હજી તો જો સવારમાં સ્વેટર પહેરું છે, ટાઈટ હમણાં બહુ પડે છે. તો હવે તો ટાઈટ, કેમ કે તડકો નીકળી ગયો એટલે હવે કાંઈ બહુ ટાઈટ નથી ને વાસણમાં ધોવાના હજી બાકી છે. અને પૂર્વા જોઈ ફળિયામાં રમે છે. હર્ષભાઈને ઘડીક ફોન દીધો છે, ફોન જોવે છે. અને સ્વેટર કાઢવું જોઈએ, સ્વેટર પહેરીને તો કાંઈ કામ ફાવે નહીં, એટલે એ આટલું સ્વેટર કાઢીને પછી કામ કરવાનું છે. અને જો આ ભાઈ અમારે અહીંયા ફોન જોવે છે, માંડ માંડ પટાવીને દીધો છે ફોન. અને ઓલા બેન જો પૂંગી ગયા સામે. જો એ પાણી વિકસે આગળ. હાલો ફટાફટ એને હું લઈ લઉં, કેમ કે અત્યારમાં છે ને આમ ટાઢો પવન છે તો પૂર્વા આગળ પલ્લી જાય ડોલમાં, જો હાથ નાખે જ છે. તો હાલો કન્ટિન્યુ રહી જાવ લગ્ન. વાસણ ધોયા ને તો પૂર્વા જો ક્યાં આવી ગઈ. હા કરે છે જો મિની પૂર્વા જો કેમ કરે જો. ચા મીંદડી નવી આવી છે, પાળેલી નથી કઈ. <laughs> મીંદડીને એમ છે કક્ષી પક્ષી તો લપાઈ ગઈ. જો અડવી છે મીંદડીને. જો <laughs> મીનુ એમ તો આ માણસ ઓલી પાળેલી લાગે કોકની, અડવા દે નકર મીંદડો વયું જાય. પૂરા મીની હાલ હાલ હાલ. જે આપણે ભીંડા હમણાં ઉતાર્યા હતા, પમદી ઉતાર્યા હતા, જો પાછા કેટલા ભીંડા થઈ ગયા. હાલ હું થા અહીંયા વાસણ ધોતી હતી ને તો પૂર્વા ઠેઠ અહીંયા આવી આવી રમતી રમતી. જો પોપિયું એક પાકવાનું છું છે, દેખાડું. જો આ પોપિયું છે ને પીળું થઈ ગયું છે. કાલ કાલ નહીં પણ આજ જ પાકી જાય, આજ તોડી લેવું પડશે દી હાથમાં. જો મસ્તના પોપિયા છે, કારક કારક પાકે છે. અને આ બેન જો અહીંયા આવી આવ્યા. હાલ બીનુ અહીં આવી આવ્યા. હાલ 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 તો મિની હાલ. કેમ બોલે? વાવ એમ બોલે. એ બાપા હે એમ બોલે? કેમ બોલે મિની? કેમ બોલે? બાવ બાવ. જો હાલ આ બાજુ એ જો લઈ લીધા છે. અને મિની છે ને જો અહીંયા રહી. હાથ તો કીધું પૂરા મિની જો કેમ કરે.
કેવી ધોળી ને કાળી મીંદડી છે મસ્ત. જો અમારા બેનને મજા આવે છે. હમ મીનુ પૂછડું ખંજવાળે જો મીનુ. હે બેટા, ફોટો પાડું? હા જો પાડું. તું જા, તું બળીયો લઈને ક્યાં જા? હે હાલો જા, છોકરા બધા રમવા આવ્યા છે પૂરવા. જો તમારે બધાને વિડીયો ઉતારો હો જયરાજ, તમારે બધાને વિડીયો ઉતારો યુટ્યુબમાં ઉતારો ને. હે જો આ છોકરાનું નામ, તાર નામ શું છે?
જયરાજ.
તાર નામ?
દર્શન.
ઓલો હાલો આવે એનું નામ શું છે?
સુધીર. સુધીર.
આ છોકરા રમવા આવ્યા છે. પૂર્વા તમને પાળગે પાળે વહી આવી. જો રમવા આવ્યા કે? આ છોકરાનું યુટ્યુબમાં વિડીયો બનાવવા છે કા? બનાવવા ને તમારે? હે આવડ્યું તું?
રોનક બનાવે.
હું સી કરી ગઈ? જો આવી પછી હું વાળ નાખી. હર્ષ અમારે મીંદડી સી કરી ગઈ જો ન્યા. આ છોકરા છે ને હાજે મારા પાસે શીખવા આવ્યા હતા યુટ્યુબમાં વિડીયો કેમ અપલોડ કરવાનો કા? આવડ્યું તું કે?
બનાવ્યો તો હતી.
હે પછી યુટ્યુબમાં ગયો તો? ઠીક, તો મારે એમાં તો નથી આવ્યો.
તે રોનક બનાવ્યો હતો, મેં થોડો બનાવ્યો હતો.
ઠીક, રોનક ક્યાં ગયો?
એ અમે રમેશ પતંગ.
ઠીક ઠીક, હાલો રમો તો હું માથું વળાઈ નાખું. આમ તો થઈ ગયું છે ને હવે મારે બનાવવાનું છે વઘારેલા ભાત. તો ડુંગળી ને બટેટા સુધાર નાખ્યું છે ને હું પૂરવા જઈશ મીઠો લીમડો લેવા. હર્ષભાઈને કીધું ન લઈ આવી દીધો. હર્ષ લઈ દે ને જો, નકર અમને હર્ષ મીઠો લીમડો લઈ આવી દે. પૂરવા નતો આવડે કરે પૂરો. ચાલો હું પૂરા મીઠો લીમડો લઈ આવી. આપણે ક્યાંય આગું નથી જવાનું, આપણે અહીંયા જ છે મીઠો લીમડો. અને આપણે ગદી જો ગદી મારી ઊભી અને આ જો બેઠા બે બહાદુરિયા. જો ગદુડી ઊભી છે. ચાલો આપણે મીઠો લીમડો જો અહીંયા છે, ક્યાંય નથી જવાનું, ફળિયામાં છે મીઠો લીમડો. તો બે ડાળ લેતા જઈ નાની નાની અને વઘારેલા ભાત બનાવી નાખી. કા હું જો પૂરવાને ખબર પડી ગઈ, હું લીમડો લેવા આવે એટલે પૂરવાના હારે લેતી જાઉં. કા પૂરવા પાડે આવી આવે ને એટલે હાટું મારે લાવવી પડે હારે. હાલો મીઠો લીમડો તોડી ભાત બનાવી નાખી. હર્ષનામાં ધૂળ ખાય છે, ડોક્ટર સાહેબને ફોન કરવો છે આગળ. ફોન કરો.
પૂરી જો ધૂળ ખાય, ધૂળ ખાય. કોઈ દી નહીં ખાવ એમ કે પેલા, કોઈ દી નહીં ખાવ એમ કે નહીં ખા ને તો દીકો નકર નથી કરવો. પટાવે ગાઈસ. આ ભાઈ છે ને ધૂળ ખાય, પછી હું ખીજાવ ને એટલે તો પટાવા આવે. હા બસ હવે નહીં ખાવ ને ઠીક, તો જાવ રમો. તો ભાઈને છે ને આ માંડવીનો ઢગલો છે ને એની ઉપર ચડીને ધૂળવાળી માંડવી ખાવાની મજા આવે. પછી હું ખીજાવ એટલે પટાવા આવે. હે ટ્રેન, અરે વાહ, રેમ પણ ધૂળ ન ખાતો. હા બસ. તો જો અત્યારે જમી લીધા બપોરે તો કેટલા વાગ્યા? 1 વાગી ગયો, 1:10 થઈ ગઈ. 1 વાગે જમવા બેઠા હતા. તો જમી લીધા છે. હર્ષના પપ્પા આવી જશે ને એ જો માલને પાણી નિરણ નાખે છે અને મેં જો અહીં વાસણ કાઢે છે, વાસણ ધોવા જવાના છે. અને હર્ષને બે ભારો જો હોઈ જશે. અત્યારે બે ભારો ઘોડિયા હું રાણ છે, હું તમને બતાવું જોઈએ. બે ભારો હોતા છે. જો હર્ષ આ ઘોડિયામાં હોતો છે ને પૂર્વા ઓલા ઘોડિયામાં હોતી છે. બે ભારોને અત્યારે ઘોડિયામાં હોરાઈ દીધા છે. અને એ કોટ જો તો ઉંદેડો કાપી જાય કે જો બતાવો નહીં, ઓલી બાજુ કોણિયા છે એક.
નહીં નહીં, એ તો એ ઓલો ઓલો પણ ગાડીમાં આવી ગયો હતો ને એ છે.
હજુ ઈ ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પછી તમારે જો ઠામડા ધોવાના છે, પછી કપડાં ધોવાના છે. અત્યારે તો આજ કપડાં નથી જાજા, થોડાક એવા જ છે, પૂરવાને લઈ ગયું છે. તો જો અત્યારે વાગી જશે 4 અને પૂર્વા અને હર્ષ તો આજ 2:30 વાગ્યા તો જાગી જતા. બે ભારું એને પપ્પા જા 2 વાગે કામે અને 2:30 વાગ્યા તો બે ભારું જાગી જતા. તો મારે પાછા તો બે રમે છે, ડગી ડગી હાલે કાયમ થોડું થોડું હવે કાં શું છે નહીં નથી કરાવવું, પડી જતી નહીં. ઓલા ભાઈ છે ને જો સામે બેઠા છે, શું ખાશો? ધૂળ નહીં ખાતો? અહીંયા બેઠો છે. જો ઘા કરી દીધી ભાઈએ, ધૂળ હાથમાં લઈ દીધી અને પૂર્વા જો એ રમે છે. અને મેં એને હાટું સા મેં પાસે જો એટલે વયો જાત સા. ચાલો હર્ષને સાદું જ પીવું છે, સાદું જ બનાવી દઉં. પછી મેગી અને પપ્પા લઈને દેતા જશે, પછી માંગશે ને તો મેગી બનાવી દે. ને હવે એક મારે વાહિંદુ કરવાનું બાકી છે. ચાલો પેલા સાદું જ પાઈ દઉં બે ભારુને. તો ગાઈસ જો બધું કામ થઈ ગયું છે અને આગળ હર્ષના પપ્પા અને એના દોસ્તારને આવ્યા હતા, ચા બનાવ્યો તો પાછા વાસણ ધોવાના છે. એ વાસણ ધોઈ નાખે ને હર્ષના પપ્પા એ મહેમાન હતા ને એ ચા પીને હજી આગળ જશે તો હર્ષના પપ્પા સાલો લોટ મૂકીને આવ્યા હતા, તો એ લોટ બનાવવા જશે. અને મારે છે ને ઓલું પોપૈયું છે ને એ તોડવા જવાનું છે. આપણે છે ને અહીંયા ધીમે ધીમે બોલશું, કેમ કે બાજુમાં છે ને મહેમાન છે. ઓલું પોપૈયું છે ને પાકી ગયું છે, તોડી લઈએ.
જો પાકી ગયું મસ્તનું પપૈયું. હર્ષની બે ભાર જો સામે એ રમે છે. હર્ષ પડતો નહીં. તો આ પપૈયું જે આમ કઠણ છે ને આમ પાકી ગયું છે, અને છે ને પાણી યાર એક દિવસ મૂકી દેવું ને એટલે પાકી જાય. જો એવડા આવડા થાય, જો આનાથી મોટા નથી થતા, આનાથી મોટા છે બે નીચે હતી. જો એ મૂકી દઈએ. જો હર્ષભાઈ ક્યાં છે? જો હાલ આપણે વિડીયો બનાવીએ. અત્યાર સુધી ફોન જતો છે ને પપ્પા ભેગો ને મેં વિડીયો બનાવવાનું કીધું ને દૂધ પીવા મળ્યો. તો આપણે જો વાળ કરી લીધા છે દિયા, મેં તમને બધાને ખબર જ છે અમારે લેતા નથી છે કામની. તો છે ને હર્ષના પપ્પા જો એ ફોન જોવે છે. પૂર્વાને ઓલા ઘોડિયા હોરાઈ દીધી, મેં વાસણ ધોયા અને જો હર્ષના પપ્પાએ પથારી કરી નાખી છે અને આ ભાઈ જો દૂધ પીવા મળ્યા. તો કાંઈ નહીં, આપણે બ્લોગ અહીં સુધી રાખીએ. તો આશા છે કે તમને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કરી દે હર્ષ, બાય કહેજો. હાલો રેડી. આમ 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 કરવાનું હોય, આમ આમ કર, <laughs> આમ આમ.